નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. દિન પ્રતિદિન હવાના પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં ગ્રીન કવર બાર પોઈન્ટ પાંચ ટકાએ પહોંચ્યું છે. દિન પ્રતિદિન હવા પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે. ચાલુ વર્ષે શહેરમાં હવા પ્રદૂષણ ખૂબ જ વધ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને જર્મન ચેન્સલર અમદાવાદ આવ્યા ત્યારે પણ અમદાવાદમાં હવા પ્રદૂષણની સ્થિતિ ગંભીર બની હતી. પીરાણા, રખિયાલ, રાયખડ, બોપલ, વટવા, એસપી સ્ટેડિયમ, ચાંદખેડા, મણિનગરનો આમાં સમાવેશ થાય છે. આ ઉપરાંત સોળ સીએનડી વેસ્ટ કલેક્શન સેન્ટરો પણ છે. આ વિસ્તારોમાં વિશેષ મોનિટરિંગ સાથે ટાર્ગેટેડ એક્શન પ્લાન અમલમાં મૂકવામાં આવ્યો છે. આ તમામ જગ્યા ઉપર એર ક્વોલિટી સુધારવા માટેના પગલાઓ લેવામાં આવી રહ્યા છે. કન્સ્ટ્રક્શન સાઇટો ઉપરથી ઉત્પન્ન થતા પ્રદૂષણને નિયંત્રિત કરવા ગુડ કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસ પોલિસી અમલમાં મુકાઈ છે, જેમાં વીસ હજાર ચોરસ મીટરથી વધુ બિલ્ટઅપ એરિયા ધરાવતી સાઇટ્સ ઉપર dust sensor, air quality display અને સીસીટીવી ફરજિયાત બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત મિસ્ટ મશીનનો ઉપયોગ કરવો તથા ખોદકામ દરમિયાન નીકળતી માટીને અથવા રેતી સંપૂર્ણ રીતે હાંકવી, સાઇટની આજુબાજુ બેરિકેડ અને ગ્રીન નેટની વ્યવસ્થા કરવી, સાઇટની અંદર આવવા જવા માર્ગોને યોગ્ય રીતે પેવ કરવા અને એન્ટ્રી એક્ઝિટ ઉપર ટાયર વોશર સિસ્ટમ લગાવવાની રહેશે. આ પોલિસી અંતર્ગત અત્યાર સુધીમાં આશરે એકસો ચાલીસ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ડસ્ટ સેન્સર લગાવવામાં આવે છે અને નિયમિત મોનિટરિંગ કરીને આપવામાં આવતું પ્રદૂષણનું પ્રમાણ ઓછું કરવામાં આવે છે. એટલું જ નહીં, વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ગ્રીન નેટ લગાવવાનું પ્રમાણ પણ વધ્યું છે, જેથી પેનલ્ટી કલેક્શન લઘુત્તમ થયું છે. આ પોલિસી અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરથી એક પોઈન્ટ એકોતેર કરોડ અને બે હજાર પચીસ છવ્વીસમાં આજ દિન સુધી રૂપિયા એક પોઈન્ટ સોળ કરોડની પેનલ્ટી વસૂલ કરવામાં આવી છે. તો વર્ષ બે હજાર ત્રીસમાં અમદાવાદમાં યોજાનારી કોમનવેલ્થ ગેમ્સને ધ્યાનમાં રાખીને પણ અમદાવાદ શહેરે સ્વચ્છ હવા અને સસ્ટેનેબલ અર્બન ડેવલપમેન્ટ માટે વ્યાપક તૈયારીઓ શરૂ કરી છે. અમદાવાદમાં આગામી સમયમાં મિસ્ટિંગ ક્ષમતા વધારવા, ગ્રીન ટ્રાન્સપોર્ટનો વિસ્તાર, સીએનડી પ્રોસેસિંગ સુવિધાઓમાં વધારો અને ગ્રીન કવર વધારવાના પગલાઓ દ્વારા શહેર સ્વચ્છ હવા, સ્વસ્થ નાગરિક અને સસ્ટેનેબલ શહેરીકરણના લક્ષ્ય તરફ આગળ વધશે.